હવે ખનિજનો બીજો પ્રકાર, ખડકનો બીજો પ્રકાર છે રૂપાંતરિત ખડકો. રૂપાંતરિત ખડકો રૂપાંતરિત ખડકો એટલે કે metamorphic rocks, metamorphic rocks. તો આ કઈ રીતે બને? તો કે આગ્નેય અને પ્રસ્તર ખડકોના મૂળ બંધારણ અને સ્વરૂપમાં પરિવર્તન થઈ રચાતા નવનિર્મિત ખડકોને રૂપાંતરિત ખડકો કહે છે. આગ્નેય અને પ્રસ્તર ખડકોના મૂળ બંધારણ અને સ્વરૂપમાં પરિવર્તન થઈ રચાતા નવનિર્મિત ખડકોને રૂપાંતરિત ખડકો કહે છે. તો આ જે ખડકો જે છે એનું સ્વરૂપ બે રીતે બદલાય છે, એક તો ભૌતિક રીતે અને એક તો રાસાયણિક રીતે. ભૌતિક એટલે આપણે એને ટચ કરી શકીએ, એનો આકાર બદલાઈ જાય તો આપણે એવું કહી શકીએ કે એનું ભૌતિક રીતે સ્વરૂપ બદલાઈ ગયું. અને રાસાયણિક રીતે એટલે કે એટલે કે એવું કે એનું બંધારણ બદલાઈ ગયું, એની અંદરનું સ્ટ્રક્ચર બદલાઈ ગયું, એની અંદરનું સ્ટ્રક્ચર, એની અંદરનું બંધારણ બદલાઈ ગયું. માની લો કે એનએસીએલ એક ખડક છે, એનએસીએલ એટલે કે મીઠું એ ખડક છે. હવે માની લો કે એમાંથી એને નીકળી જાય અને સી આવી જાય તો આ શું થયું? એનું આખું બંધારણ બદલાઈ ગયું ને. એને એટલે સોડિયમ નીકળી ગયો અને સી એ કેલ્શિયમ આવી ગયો, તો રાસાયણિક રૂપાંતરણ કહેવાય. પરંતુ ભૌતિક એટલે શું? માની લો કે પહેલાં ચોરસ ખડક હતો, એમાંથી ત્રિકોણ બની ગયો, તો ભૌતિક દેખાવમાં ફેરફાર થઈ ગયો. ઓકે, તો ભૌતિક ફેરફાર અને રાસાયણિક ફેરફાર, મેટામોર્ફિક રૂપાંતરણ બે રીતે જે છે એ જોવા મળતું હોય છે. પ્રવાહી મેગ્માના સ્પર્શથી તેની આસપાસના સ્થાનિક ખડકોમાં પરિવર્તન થાય છે તો એને કોન્ટેક્ટ મેટામોર્ફિક જે છે એ કહેવામાં આવે. તાપમાન અને દબાણના પરિણામે પણ ખૂબ વ્યાપક વિસ્તારોમાં ખડકો પોતાનું બંધારણ બદલી નાખે છે, તો એને પણ જે છે એ મેટામોર્ફિક ખડકો કહે છે, રિજિયોનલ મેટામોર્ફિઝમ કહે છે. આરસ પહાણ અને ક્વાર્ટ્સ જે છે એ એના ઉદાહરણ છે. પ્રશ્ન પૂછાઈ જશે, આરસ પહાણ અને ક્વાર્ટ્સ એ કયા ખનિજો છે, એ કયા પ્રકારના ખડક છે, કયા પ્રકારના ખડક છે? તો એ કેવા છે? તો કે મેટામોર્ફિક એટલે કે રૂપાંતરિત ખડકો છે, રૂપાંતરિત રૂપાંતરિત છેલ્લા પ્રકારના, બરાબર? ખ્યાલ આવ્યો કે નહીં? તો રોક સાયકલ એટલે કે પથ્થર જે છે અથવા ખડક જે છે, ખડક એનું એક ચક્ર રહેલું છે. આપણે જોયું કે ખડકોના કેટલા પ્રકાર છે? તો કે ત્રણ પ્રકાર છે. એક તો ઇગ્નિશિયસ રોક એટલે કે અગ્નિકૃત ખડકો, પછી કયા હતા? તો કે સેડિમેન્ટરી રોક્સ એટલે કે પ્રસ્તર ખડકો, પ્રસ્તર પ્રસ્તર ખડકોને સેડિમેન્ટરી કહેવાય, સેડિમેન્ટ ધીમે ધીમે સેડિમેન્ટ ભેગા થતા હોય એ. અને ત્રીજા નંબરના કયા હતા? તો કે ત્રીજા નંબરના હતા metamorphic rocks, metamorphic rocks એટલે કે રૂપાંતરિત ખડકો. ઓકે, પહેલાં પહેલાં તો ત્રણેયના નામ ખબર હોવી જોઈએ, ફરીથી કહી દઉં. ઇગ્નિશિયસ રોક્સ અગ્નિકૃત ખડકો, બીજા સેડિમેન્ટરી રોક્સ, સેડિમેન્ટરી રોક્સ કે જે આપેલું હતું પ્રસ્તર ખડકો, પ્રસ્તર ખડકો, બરાબર? પ્રસ્તર ખડકો એટલે એ સેડિમેન્ટરી રોક્સ છે. અને ત્રીજા કયા? તો કે ત્રીજા મેટામોર્ફિક રોક્સ એટલે કે રૂપાંતરિત ખડકો, બરાબર? ચલો, હવે એ ત્રણેયના નામ આપેલા છે. એક સૌથી પહેલાં પહેલાં ઇગ્નિશિયસ રોકથી ચાલુ થાય, પછી સેડિમેન્ટ પછી સેડિમેન્ટરી રોક્સ આવે અને પછી મેટામોર્ફિક રોક આવે. આ બધામાંથી ખડક હકીકતમાં સૌથી પહેલાં પહેલાં કયા બને, સૌથી જૂનામાં જૂના કયા છે કહી શકશો?
સૌથી જૂનામાં જૂના જે છે એ અગ્નિકૃત છે, બરાબર? સૌથી જૂનામાં જૂના અગ્નિકૃત છે. હકીકતમાં અગ્નિકૃત એક જ ખડક છે, આ બીજા બધા તો એમાંથી બને છે. પહેલાં બને અગ્નિકૃત, બીજા બધા બને જ છે એમાંથી, બરાબર? આ અગ્નિકૃત સૌથી જૂનામાં જૂના છે, સૌથી પહેલાં બને છે અને એટલે જ એને પ્રાઇમરી રોક્સ, પ્રાથમિક ખડકો કહે છે, પ્રાથમિક ખડકો કહે છે, બરાબર? હવે આ જે અગ્નિકૃત ખડકો જે છે, અગ્નિકૃત ખડકો, એનું વેધરિંગ થશે અને ઇરોઝન થશે, એનું ખવાણ થશે. પહેલાં શું થશે? એનું ખવાણ થશે. ખવાણ થશે એટલે સેડિમેન્ટ બનશે, એટલે કે અલગ અલગ ટુકડા બનશે, અલગ અલગ ટુકડા બનશે અને એ કોઈ એક જગ્યાએ નિક્ષેપ થશે, એ કોઈ એક જગ્યાએ નિક્ષેપ થશે એટલે સેડિમેન્ટરી રોક્સ, એટલે કે કયા બનશે? નિક્ષેપકૃત ખડકો બનશે. નિક્ષેપકૃત ખડકો જે છે એ બનશે, જેને આમાં નામ આપેલું છે પ્રસ્તર ખડકો. ખ્યાલ આવ્યો? આટલી વસ્તુ ખબર પડી કે ન પડી? તો અહીંયા જો અહીંયા ગોળ આ તીર મારેલા છે, આ તીર સમજી શકો કે ન સમજી શકો? બરાબર? હવે માની લો કે આ જે સેડિમેન્ટરી રોક્સ છે, સેડિમેન્ટરી રોક્સ, સેડિમેન્ટરી રોક્સ, એની ઉપર જ તે માની લો કે દબાણ કે તાપમાનની અંદર ફેરફાર થયો, કેમિકલ એક્ટિવિટી હતી, બરાબર? માની લો કે એના એના તાપમાન અને દબાણની અંદર ફેરફાર થઈ ગયો, એના તાપમાન અને દબાણની અંદર ફેરફાર થઈ ગયો, તો એ મેટામોર્ફિક રોક બની જશે. શું બની જશે? મેટામોર્ફિક રોક, એટલે કે રૂપાંતરિત ખડકો બની જશે. તો જો અહીંયા જોઈ શકીએ છીએ કે ઇગ્નિશિયસ રોક્સ, ઇગ્નિશિયસ રોક્સ અગ્નિકૃત ખડકો, એનું વેધરિંગ થશે, એ ખવાણ થશે એટલે એ સેડિમેન્ટરી રોક્સ બની જશે. પરંતુ હવે માની લો કે આ જે ઇગ્નિશિયસ રોક્સ જે છે ને, ઇગ્નિશિયસ રોક્સ, ઇગ્નિશિયસ રોક્સ, એની ઉપર દબાણ અને તાપમાનમાં ફેરફાર થાય, એના દબાણ અને તાપમાનમાં ફેરફાર થશે તો એના બંધારણમાં ફેરફાર થઈ જશે, તો એ ડાયરેક્ટ મેટામોર્ફિક રોક બની જશે. તો એ ડાયરેક્ટ શું બનશે? મેટામોર્ફિક રોક. એક વસ્તુ તમે તમારો કોન્સેપ્ટ સમજવાનો, મેટામોર્ફિક રોક ક્યારે બને? મેટામોર્ફિક રોક ત્યારે જ બને જ્યારે તાપમાન અને દબાણમાં ફેરફાર થાય ત્યારે, ટેમ્પરેચર અને પ્રેશર, બરાબર? કેમ? કારણ કે આપણે જોયું કે એમાં એમાં બે રીતે ફેરફાર થવો જોઈએ, એક તો ભૌતિક ફેરફાર અને એક તો રાસાયણિક ફેરફાર. તો રાસાયણિક ફેરફાર તો અંદર અંદરનું બંધારણ બદલાય ત્યારે જ થાય. અંદરનું બંધારણ ક્યારે બદલાય? તાપમાન અને દબાણના કારણે, બાકી બદલાય નહીં. ઓકે, તો અગ્નિકૃત ખડકો એનું જો ખવાણ થાય તો એ શું બને? સેડિમેન્ટરી રોક્સ બને. પરંતુ જો અગ્નિકૃત ખડકો જે છે, અગ્નિકૃત ખડકો, એની ઉપર દબાણ અને તાપમાન લાગે તો એ શું બને? રૂપાંતરિત ખડકો બની જાય, મેટામોર્ફિક રોક બની જાય. ખ્યાલ આવ્યો કે ન આવ્યો? હવે માની લો કે સેડિમેન્ટરી રોક છે, રૂપ સેડિમેન્ટરી પ્રસ્તર ખડકો છે, પ્રસ્તર ખડકોની ઉપર રીતે માની લો કે તાપમાન અને દબાણ લાગે તો શું બનશે? તો એ પાછા મેટામોર્ફિક રૂપાંતરિત ખડકો બની જશે. હવે માની લો કે રૂપાંતરિત ખડકો છે, રૂપાંતરિત ખડકો, રૂપાંતરિત ખડકોનું ધોવાણ થશે, વેધરિંગ થશે, ધોવાણ થશે અને કી એ કોઈ એક જગ્યાએ નિક્ષેપ પામશે તો કયા ખડકો બની જશે? પ્રસ્તર ખડકો, સેડિમેન્ટરી રોક્સ બની જશે, બરાબર? સમજાણું કે ન સમજાણું? તો ઇન શોર્ટ આ આખી આખી રોકની સાયકલ છે. એક રીતે આપણે એવું કહી શકીએ કે પહેલાં અગ્નિકૃત ખડક હોય, એમાંથી સેડિમેન્ટરી રોક્સ બને, એમાંથી એમાંથી મેટામોર્ફિક રોક બને, એમાંથી પાછા અગ્નિકૃત ખડકો બની જાય, પાછા સેડિમેન્ટરી બને, પાછા મેટામોર્ફિક બને. ઇન શોર્ટ કીવર્ડ યાદ રાખવાના. શું કીવર્ડ યાદ રાખવાનું? અગ્નિકૃત ખડકો પ્રાથમિક છે, એમાં જો વેધરિંગ થાય, એનું જો ધોવાણ થાય, ધોવાણ થાય તો પ્રસ્તર ખડકો બને.
અને એની ઉપર જો તાપમાન અને દબાણ અંતર્ગત એના બંધારણમાં ફેરફાર થાય તો એ મેટામોર્ફિક રૂપાંતરિત ખડકો બને. ખ્યાલ આવ્યો કે ન આવ્યો?